Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ત્રેવીસ સપ્ટેમ્બરને મંગળવારના અને બીજી નવરાત્રિના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો દસ પાલની આવક જોવા મળી રહી છે અને બસો ભારીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, આજ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એકવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પિસ્તાલીસ, છત્રીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન.
તમારે પછી શરૂઆતમાં છે હજી.
સારું આવે વિજયભાઈ હાથલી.
ઉભો રે.
ઉતારો
વખાણ કરે.
ઉતારો છે છપ્પન.
લાવો.
પંદરસો ને છપ્પન રૂપિયા જૂનો કપાસ, મીડિયમ ઓઇલ ટાઈપ, પીળાશમાં, લેનાર રવિ.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, સાડત્રીસ, અડતાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છત્રીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર,
હાલો હાલો. દલાલ કોણ? એકોતેર.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો તોતેર પાછા.
મજૂર સહિત મોકલજો.
પંદરસો ને તોતેર રૂપિયા જૂનો કપાસ, મીડિયમ સુપરમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
પંદર પંદર દસ, પંદર દસ, ઢીલું દસ,
આવું ઠાઠેરું એવું જ આવે તમને, આવું જ આવે આવું.
અગિયાર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પચાસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ, બાસઠ થયા.
ઓ બાપુ, લેવાનું છે.
પછી આ ધંધો કરો અહીં.
હાલો હાલો.
ભલે ભટકાઈ ગઈ ગાડી.
ક્યાં ગામ?
બાસઠ.
ગઢડિયા ઓલું.
અડધા.
હમ
હા,
આપણે ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર હાલ.
હવે નાખી દે. હાલ ઓગણસિત્તેર.
સિત્તેર હાલે.
હવે દઈ દે. એક નંબર કીધું. એકડો મળી ગયો.
પંદરસો ને સિત્તેર રૂપિયા જૂનો કપાસ,
વાહ બાપુ વાહ.
આ ભારી છે, પાલ છે.
થોડું પીળાશમાં, લેનાર રવિ.
અને ત્રણ પાડી અલગ છે.
અમે લખજો દાનાભાઈ વાલજીભાઈ ઢોકળવા.
પચાસ પચાસ બાબુ આવો ધોળો નાખો તો એમ બાબુ.
કયું ગામ? ગામ ઢોકળવા.
પચાસ પચાસ
ઢોકળવાના કઈ દે હાલ પચાસ પચાસ. હાલો.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઇઠ્ઠોતેર
આમાં આવી જાય. નહીં સારું છે, હાલો. તોતેર પંચોતેર સત્યો લઈ જા. હે બાપુ ઓનલાઈન છે.
પંદરસો ને સત્યોતેર રૂપિયા જૂનો કપાસ, થોડું પીળાશમાં, લેનાર રવિ.
હાલો ભાઈ અરવિંદભાઈ પાટલા.
ઓલા પણ સેવા દેવામાં નતો કચ્છ, નકર હોય ને માતાના મઠ ઈ તો કયું ગામ?
સિત્તેર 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 પચાસ પચાસ
પચાસ.
ફ્રેશ વાળો માલ છે લખી નાખાય.
એકાવન બાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી.
બસ હવે ઘણા મૂછા મૂછા તારા છે.
રવિ
પંદરસો ને એંસી રૂપિયા જૂનો કપાસ, સુપરમાલ, લેનાર રવિ.
અમુક ના એવા લેવા, અમુક ના ફરી ગયા છે ને હાવ પીળું કરી નાખ્યું.
તું પંચાવન વર્ષ સાંભાઈ જેવો એવો ને એવો નથી.
જેસાભાઈ લાખાભાઈ
પંચાવન વર્ષ એવો ને એવો નથી વિજય.
હું આવી ગયો છો.
પડે ભલા હમણાં બ્લીચિંગમાં વ્યા છે.
સિત્તેર
કપાસ હો ગામ પુષ્પા.
સિત્તેર સિત્તેર સાઠ કયો ભેગું પુગાડી દીધા.
કપાસ હો ગામ પુષ્પા. રાજપરા. હે પાકા હાય.
એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાત સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર
બાપુ પૂછ હાલો બાપ. છે આમાં આમાં જોવી જ જોઈએ ને.
ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા.
અરવિંદ કાકા ને હોય મારે
નથી કેવું ઓનલાઈન છે.
પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા, માલ સારો, લેનાર રવિ, જૂનો કપાસ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
શિવશક્તિ જઈને કર પ્રતાપ બાપુ, કર
નવો કપા તેર
હાલો હાલો હારું આવજે.
તેર
કર પ્રતાપ બાપુ. કેમેરા વાળા સીધા થઈ જાય.
તેર
ના ના એક રૂપિયો.
એક બે ત્રણ ચાર.
પાંચ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચુમ્માલીસ બેતાલીસ ચુમ્માલીસ ચાલીસ તેર ને પચાસ એકાવન બાવન બાવન તેર ને બાવન.
કેટલા ને? પચાસ. અને પાંચ નંબર મારજે.
પાંચ નંબર માં
તેરસો ને બાવન રૂપિયા નવો કપાસ લેનાર રવિ હવા સાથે.
અને તેર બાવન ને બાવન આના.
બોલો.
એ કમા એ કમા
આ ઉપરની બારી જો હારી મને લાગી એટલે પાકા હાલ તેર હો
અમારે જૂનો છે ભાઈ વધારે. તેરસો હાલ તેરસો. જૂનું પચાસ થી એસી ચૌદ ભારી એક જ જણી.
એક જ છે ચૌદ ભારી. તેર હો
પાકા
પૂછેલો લાગે.
એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન બાવન
ઉભો રે, લઈ જા. સારું સારું જ છે બાપુ.
બાવન તેર ને
કેટલા ને હાલે?
લે ભાઈ,
હા તો હાકો, મેં તો કીધું ચૌદ ને હાલતા ગયા.
નાખું ને ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસાઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર બોતેર
એક મિનિટ હાલે જોઈ દે. એમ બ્રેક મરાઈમાં ખોટી. નહીં, આ હા તો લઈ જા, લઈ જા. દેખાડી દઉં.
હવે હાલ્યો ને પણ આ જોઈ લ્યો ને હાલ્યો.
લઈ લે, ઊભો રે. હા, ભારી માલ નાખીને, ભારી માલ નાખીને.
હાલે
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા.
ચુમ્મોતેર.
બે નંબર કરી નાખો ભાઈ.
તેરસો ને નેવું રૂપિયા નવો કપાસ લેનાર શ્યામ મીડિયમ હવા સાથે.
અરે હારું હારું.
આ કેટલી?
આવડી આ પાલ ભેગી છે ને ભાઈ?
ઈ પાલ ભેગું છે.
ના
આ ચૌદ નથી એ બધું ભેગી મૂકી દ્યો હરાજી.
આ ચૌદ નાખી પંદર
બોલો વિરાટભાઈ.
વાંધો નહીં દેજા.
કાંટા બે થઈ જાય.
કયું ગામ છે દાદા?
ભાઈ કાકા બે થઈ જાય ને થપ્પા હરખું
તો પંદર પચાસ બે ભેગું હોય તો
પાકા.
તો લખી નાખ હાલ.
એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંચ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ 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 અડસઠ.
ફૂલ હાલ. ઉભો રે. બાલ ક્યાં?
એ આ દેખાય એ ભારી વસ્તુ ભાઈ એ પાલ એ માયલો પાલ
એ તમે આ જોઈને લ્યો ને બાપુ, એને કે પાલ
એમ નો હાલે ને, જોવું પડે ને.
પણ એ માયલો પાલ એટલે
જોઈ લો જોઈ લો ઉભા ઉભા રહો બતાવી.
તું દેખાતું જાવ દે.
અડસઠ એકોતેર બોતેર એકોતેર
જોજે ભાઈ, પડીએ.
પંદરસો ને બોતેર રૂપિયા લેનાર રવિ થોડું પીળાશમાં જૂનો કપાસ.
એના તેર હો તેર હો બાર પચાસ શું છે બે માં
ગાડી વાળો તો દાડો કિન્નર છો માલ હોય કોટકામાં.
હાલો વિજયભાઈ. બાર સાઠ બાય
આવડી હાલે.
ના ના,
આ બધું હારે એસી થયા બાર એકાસી બે ચોરાસી એકાણું બાણું પચાસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ
ના પડે જયુભાઈ. હમ.
હા
આમાં હું ના પાડવી?
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા ચાર.
હા, વાંધો નહીં, આ કલાકમાં થઈ જાય.
બે નંબર કરી દો.
તેરસો ને સાઠ રૂપિયા નવો કપાસ, મીડિયમ હવા સાથે મીડિયમ માલ ટાઈપ.